રાધનપુરમાં પ્રિમોન્સૂન કામગીરી અંતર્ગત safsafai હાથ ધરાઈ. પાટણ જિલ્લાના રાધનપુરમાં ચોમાસા પૂર્વેની પ્રિમોન્સૂન કામગીરી અંતર્ગત safsafai હાથ ધરાઈ, જેમાં વોર્ડ નંબર પાંચમાં કામગીરી પૂર્ણ કરી વોર્ડ નંબર ત્રણમાં કામગીરી હાથ ધરવામાં આવી હતી અને આગામી પંદર જૂન સુધી સમગ્ર શહેરમાં પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવશે. પાટણ જિલ્લામાં સંભવિત પૂર્વાવાઝોડા અને વરસાદને ધ્યાનમાં રાખીને આગોતરી કામગીરી જેવી કે ખાડા પૂરણ, કેચપીટ, મેઇન હોલ, કાંસની સફાઈ, કેનાલ, તળાવ ઊંડા કરવાની બાબત, રસ્તા રિપેરિંગ તેમજ નદી નાળાની સફાઈ કરવામાં આવી રહી છે. રાધનપુર નગરમાં પાણીનો કોઈ જગ્યાએ ભરાવ ન થાય તે રીતે સાફ સફાઈ કરવામાં આવશે. પ્રિમોન્સૂનની કામગીરી માટે કેનાલ, રસ્તાના બાંધકામના કારણે પાણીના કુદરતી વહેણમાં અવરોધ બનતા હોય તેવા અવરોધોનો તાત્કાલિક નિકાલ કરવો, ઝાડીઝાંખરાને તાત્કાલિક અસરથી દૂર કરાવવા, વરસાદી પાણીના નિકાલમાં કચરાથી અવરોધ ઊભો થયો હોય તો તે દૂર કરાવવાની સાથે રોગચાળો ન ફેલાય તે માટે સ્વાસ્થ્ય સંબંધિત તાકીદના પગલાં માટે મેડિકલ ટીમો સાથે દવાઓના પૂરતો જથ્થો ઉપલબ્ધ રાખવા વગેરે જેવી કામગીરી કરવામાં આવી રહી છે.
પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આદરણીય જિલ્લા કલેક્ટર સાહેબની સૂચના પ્રમાણે પ્રી મોન્સૂન આયોજન માટેની મિટિંગ મળેલ હતી. એમાં મળેલ સૂચનાની વિગતે આપણે પચીસેક જેટલા સફાઈ કામદારો રાખવાનો ઠરાવ કર્યો છે અને હયાત સ્ટાફ અને નવીન જે હંગામી સફાઈ કામદારો રાખી અને આપણે અત્યારે કામગીરી ચાલુ કરી છે. એમાં વોર્ડ નંબર પાંચની અંદર આપણે કામગીરી પૂર્ણ કરી છે, જેમાં જૈન બોર્ડિંગથી ઠાકોરવાસ, પરા વિસ્તાર, ઘાંચીવાસ, બંદૂકવાસ, ડબ્બાવાસ, ભરવાડવાસ વગેરે વિસ્તારોની અંદર આપણે કામગીરી પૂર્ણ કરી છે અને અત્યારની અંદર આપણે ત્રણ નંબરના વોર્ડમાં કામગીરી ચાલુ છે. આગામી પંદર જૂન સુધી, એટલે કે ઓનસેટ ઓફ મતલબ મોન્સૂન કહીએ ગુજરાતમાં, ત્યાં સુધી આપણે તમામે તમામ વિસ્તારની અંદર પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ પ્રી મોન્સૂન કામગીરી પૂરી કરી લઈશું એ રીતનો આપણને વિશ્વાસ છે, જેથી કરીને આગામી ચોમાસા દરમિયાન રાધનપુર નગરપાલિકા વિસ્તારમાં ક્યાંય મોટા પ્રમાણમાં પાણીનો ભરાવો ન થાય અને નગરજનોને કોઈ હાલાકી ન પડે.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.